હાલો, કેમ છો ખેડૂત ભાઈ, મજામાં? આપણે તલ વિશેની માહિતી વાત કરીશું આપણે. તો આ બિયારણ બહુ ક્વોલિટી સારી છે અને આ નવામાં નવું વેરાયટી છે. અને જુઓ આપણે આ ફાલ અને આખી વાડીમાં ફાલ, ફૂલ, વેરાયટી જિલ્લો જુનાગઢ, જિલ્લા જુનાગઢની વેરાયટી છે. અને આ બનાવેલા કયા વિસ્તારમાં છે એ તમને કહી દઉં. આપણે જિલ્લો ભાવનગર, તાલુકો સિહોર, આ વિસ્તારમાં બનાવેલા છે અને વેરાયટી બહુ સારી છે. નવામાં નવું સારામાં સારું બિયારણ તલની વેરાયટી છે. તો આ તલના બધા તમને જોવા મળશે, કેમ કે નવું બિયારણ છે, હાવ સારામાં સારું. અને હવે આપણે કરવા હોય તો આની રીતે અને આના વિશે માહિતી પૂરી આપશું કે સારામાં સારું બિયારણ, સારામાં સારો ઉતારો, સારામાં સારું ઉત્પાદન આપણે આમાં લઈ શકીએ. અને આપણે આ ફૂલને ફાલ, સ્પેશિયલ ફૂલને ફાલ માટે આપણે કોઈ દવા નથી છાંટેલી. દવા મેં આમાં છાંટી જ નથી. કેમ કે આપણે દેશી વસ્તુ છાંટેલી છે. દેશી દેશીમાં શું કર્યું છે કે આમાં મેં ગાય મૂતર, શુદ્ધમાં શુદ્ધ આપણે કહેવાય ગાય મૂતર, અને બાકીનું દૂધ, ગાયનું દૂધ અને ગોળ લાંબા સમય સુધી આપણે ફાલ લેવા માટે અને કોઈ સમસ્યા પ્રકાર આમાં આવે નહીં, એટલા માટે આપણે આ ફાલ શરૂ રહે અને ફાલ આમાં બંધ ન થાય, એના માથા બાથા બંધાય નહીં, એ માટે આપણે આમાં ગૌમૂત્ર છાંટેલું છે. મારા તલ છે ઘણા, આખી વાડીના તલ છે. ઓછામાં ઓછું મેં પાંચ લીટર ગાય મૂત્ર આમાં છંટકાવ કર્યા છે, બે છંટકાવ કર્યા છે ઉપરા ઉપર. કેટલા દિવસના અંતરે કર્યા છે એ તમને કહ્યું. છ દિવસના અંતરે એક છંટકાવ કર્યો છે મેં, છ દિવસના અંતરે. એટલે કયા માટે કે આપણે આમાં બહુ સારામાં સારું રહેશે. જો આ તમે બધા બધા જો છો, બધા છે, ફાલ છે અને આખી વાડીમાં આવા નવા ફૂલ છે.
આપણને એમ લાગે કે આ વાડીમાં ધોળી સુંદડી ઓઢાડી દીધી હોય એવું લાગે. આ આખી વાડીમાં જુઓ, તમે જોવો છો ઠેઠ તલ છે ત્યાં સુધી ધોળી ફૂલ જ વાડી લાગે આપણને. અને ફાલે બહુ પણ સારામાં સારો જ છે, કેમ કે આનું ઉત્પાદન ગઈ સાલે આપણને એક આપણા ભાઈબંધે કરેલા હતા, આપણા મિત્ર એક ખેડૂત ભાઈ, એટલે એને વીસ મણીયો ઉતારો આવેલો હતો. વીસ મણ વીઘે વીઘે વીસ મણ ઉતારો આવેલો છે એ ભાઈને. એટલે એના વિશ્વાસમાંથી આપણે આ બધું કર્યું છે. અને આપણી માથે કોઈ તમને જો વિશ્વાસ આવતો હોય તો આવતી સાલે આ બિયારણ કરવામાં કોઈ તકલીફ પડતી નથી. બહુ સારામાં સારો, બહુ સારામાં સારો ઉતારો આવે છે, બહુ સારામાં સારી વેરાયટી છે. અને હું બધા ખેડૂત ભાઈઓને કહું છું, ખેડૂત મિત્રોને, કે આ વેરાયટીને આપણે એવું નથી કે ભાઈ આપણે આ કંપનીના બનાવવા જ છે એવું. આપણને કંપનીને કોઈ લેના દેના નહીં, પણ આપણે ખેડૂત ભાઈઓને શું કરવું ને એ આપણને માહિતી હોવી જોઈએ. પણ આપણે કોકનું જોશું, આપણે કોકનું જોશું ને તો આપણને ખ્યાલ આવશે. અને હું ખેતી કરું છું, ખેતીમાં જ કામ કરું છું, આપનો આ વિષય છે. કેમ કે આવા અવારનવાર બધા વીડિયો આપણે જોતા હોઈએ ને, ખેડૂત માથે વિશ્વાસ રાખવાનો, ખેડૂત માથે વિશ્વાસ રાખવાનો. જે ખેડૂતે વસ્તુ બનાવી હોય ને ખેડૂત આપણને જે બતાવે ને એ વાત સાચી, એના આપણે વિશ્વાસ કર્યા છે. મારું નામ રણછોડભાઈ, જિલ્લો ભાવનગર, તાલુકો શિહોરનું ગામ લવરડા. આ મેં એક બ્લોગ બનાવ્યો છે. ખેડૂત ભાઈઓને તમને સારો લાગે તો તમારે જોજો અને આમાં તમે કમેન્ટમાં લખજો કે ભાઈ તો આપણને વિડીયો સારો લાગ્યો. જય ભારત, જય ઇન્ડિયા, જય ગુજરાત.